हाँ, चाय तो मिलनी चाहिए ना।
બોડી બિલ્ડર જેવા નીકળી પડ્યા જેકેટ પહેરવા વગર.
Good morning.
કેમ મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા ઓકે છો અને હું પણ ખૂબ જ મજામાં છું. આવી ગઈ છું ફરીથી એક નવા બ્લોગ સાથે અને kashmirમાં જે આપણો બીજો દિવસ છે, મોર્નિંગ થઈ જાય છે, ખૂબ સરસ મોર્નિંગ થઈ ગઈ છે. અને જો આજે તો તાપ પણ નીકળ્યો છે, એમ કે આજે અમે લેટ જવાના હતા, થોડું નજીક જવાનું છે એટલા માટે. તો આજે આપણે જવાના છે Doodhpathri, એ પણ એક સરસ મજાની જગ્યા છે, સ્નોવાળી જ છે. પણ જોઈએ ત્યાં જઈને કે કેવી જગ્યા છે. જો તાપ નીકળ્યો છે આજે હલકો ફુલકો, પણ ઠંડી લાગે છે. મેં ફોટા પાડવા માટે જેકેટ નહોતું પહેર્યું, પહેરવું પડશે હવે. અને જો આપણી ગાડી છે અહીંયા, કાલે થોડુંક પ્રોબ્લેમ થઈ ગયો હતો, કેમ કે કાલે ડ્રાઈવ કરીને આવેલા પરમ દિવસે, તો કશેથી કંઈક ખીલી વીલી લાગી ગયો હશે, એટલે પાછું કાલે સવારમાં ઉઠીને તૈયાર થઈને આવ્યા તો જોયું તો પંચર હતું, પણ આપણી પાસે સ્પેર વ્હીલ હતું એટલે આપણે બદલી નાખ્યું હતું. આજે બધું ગાડી ઓકે છે. તો ચાલો, ટાઈમ થઈ ગયો છે બ્રેકફાસ્ટનો, તો પહેલાં નીચે આવી ગયા છે અને બ્રેકફાસ્ટ કરી લઈએ આપણે. બ્રેકફાસ્ટમાં શું છે એ જોઈ લઈએ, બ્રેકફાસ્ટ કરી લઈએ, ચા પી લઈએ ફરીથી એકવાર અને જઈએ પછી આપણે. ચાલો તો નીચે જઈએ. નીચે કિચન છે અહીંયા અને ડાઇનિંગ એરિયા નીચે છે, તો ત્યાં ડિનર અને બ્રેકફાસ્ટ હોય છે. આપણે જોઈએ, બ્રેકફાસ્ટ કરીએ. આ સાઈડે કિચન છે આ બાજુ અને ડાઇનિંગ એરિયા છે. તો આવી રીતે એટલું સરસ પ્રિપેરેશન કરેલું હોય. ટીવી પણ લગાવેલું છે ડાઇનિંગ એરિયામાં. તો આજે છે બ્રેકફાસ્ટમાં આલુ પૂરી, આલુ ભાજી કહેવાય ને એને? હા, આલુ ભાજી.
હમ આલુ ભાજી.
કાલે આલુ પરોઠા હતા અને દહીં અને પિકલ હતું. આજે આલુ ભાજી છે.
પૂરી.
હમ અને ચા.
ભાજી પૂરી. હમ ચા આવે છે.
लेट उठती है, थोड़ा पिकअप इसका थोड़ा, हाँ, बहुत बढ़िया गाड़ी है एवरेज एवरेज के सब, लेकिन थोड़ा पिकअप कम देती है अगर पेट्रोल को।
हाँ, पिकअप, हाँ। हम्म पिकअप, हाँ।
हाँ।
हैवी इंजन होता है ना, इसीलिए। ગરમ બાબર પડલો લાગે ખરો.
હમ
હજુ આ હજુ હજુ ચડી ધુમાડા કાઢે ગાડી.
હમ હમ એન્જિન પેલું હોય તો તો ચડવાનું એટલે ગાડી આમ તેમ નહીં કામ આવે.
वीडियो वीडियो बनाने में भी वो अच्छा रहेगा आपका।
હમ હમ તો આવી ગયા છે આપણે ફાઇનલી અહીંયા Doodhpathri અને ઠંડી છે, સ્નોફોલ થયેલો છે, ફ્રેશ સ્નોફોલ પણ થયેલો છે કાલે અને એમ પણ છે જ અહીંયા. આ પણ જગ્યા સરસ છે, કાલે જે આપણે જોઈ સોનમર્ગ ગયેલા એ ટાઈપ જ છે. પણ અહીંયા કેવું, તમે ચાલતા રાઈડ નહીં કરી શકો. હું તમને દેખાડું છું બધું વિગતવાર. તો બસ જસ્ટ આવ્યા અને અહીંયા કેવું છે કે બાઇક રાઈડ પણ છે અને ઘોડા છે. ઘોડાને બોની કહેવામાં આવે છે અહીંયા, તો બોની કરવી પડશે આપણે. તો એનું પ્રાઇસ કરીને નક્કી કરી દીધું છે આપણે. જો આપણે હાયર કરી દીધા છે, તો હવે જઈશું. આ પાર્કિંગ એરિયા છે અહીંયાનો દૂધપથરીનો અને આગળ જેટલી બી રાઈડ કરશો આપણે છ પોઈન્ટ છે ત્યાં ઘોડા ઉપર જવાના છે. તો ચાલો જોઈએ. તો ચાલો, હા,
મનીષા.
તો ચાલો આપણે દૂધપથરીમાં સવારી ચાલુ કરી દીધી છે અને જુઓ કેવું લાગે ઘોડા પર. બોની બોની, હા, અહીંયા આને બોની કહેવામાં આવે છે.
છ પોઈન્ટ છે.
તો બધું ફિક્સ કરી દીધું છે આપણે. છ પોઈન્ટ છે તે રાઈડ કરવા જવાના છે. જો હું સામેથી ફ્રન્ટ કેમેરાથી તમને દેખાડું એકવાર વ્યૂ. આ જ્યાં સુધી છેક સુધી તમને પહાડ દેખાય છે એ બધું આપણે રાઈડ કરવાના છે. ખોટું ના
हाँ, बिल्कुल बिल्कुल।
યહાં Doodhpathri में શાદી કરાની.
એ તો એ લોકો પ્રેક્ટિસ હોય એટલે.
હાય કરો.
सर जी, हाथ घुमाओ। कोई टेंशन नहीं।
તો આપણે ઉપર આવી ગયા છે અહીંયા અને રિવર પોઈન્ટ કહેવામાં આવે છે, કેમ કે રિવર છે અહીંયા, નદી અહીંયા નીચે છે અને સરસ મજાનું વ્યૂ છે. જુઓ તમે જોઈ શકો સામેથી.
क्या क्या मिलेगा? हाँ, चाय तो मिलनी चाहिए ना।
તમે ચા શોધીએ છીએ અહીંયા ક્યારના આવીના પોઈન્ટ પર કે કે મને સ્નો સ્નોમાં જાય, બરફમાં જાય,
ओए मैं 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 इससे इससे मैं की तो
नहीं नहीं चलेगा चलेगा.
જે કહીએ તે આપણે કે નદીમાં જાય, તળાવમાં જાય, ગમે ત્યાં ફરવા જાય, આપણે ચા જોઈએ.
देखो मैडम, ये है ड्राई फ्रूट, आप भी करो ना टेस्ट।
अच्छा, ड्राई फ्रूट ये दिखाना. ये कश्मीरी कावा है, कैसे बनाते?
हाँ, कश्मीरी कहवा ये गैस पे बनता है।
ये ड्राई फ्रूट डाला आपने, उसको पीस लिया मिक्स करके.
हाँ, ये ड्राई फ्रूट मिक्स ड्राई, हाँ मिक्स करके दिया था।
हाँ, ड्राई फ्रूट कौन सा कौन सा रहता है? सब काजू, बादाम, अखरोट
हाँ सब, हाँ, अखरोट भी हैं, सब कुछ है।
सब कुछ है.
इसका टेस्ट अलग है।
फिर चाय
अच्छा,
हाँ, इसका टेस्ट अलग है।
फिर चाय
हाँ हाँ, वो कल भी पिया था हमने.
ये यहाँ पे फेमस है ज़्यादा।
हाँ, सोनमर्ग में पिया था.
बिस्कुट है ना? नहीं, ये पाउडर नहीं डाला उसने। आप देखो, टेस्ट करो, उसका अलग टेस्ट है, इसको अलग।
हाँ, और इसमें क्या रहता है? गर्म पानी रहता है?
नहीं नहीं, गरम।
ये भी कुछ बनाया है. अच्छा
हाँ, ये भी इसमें डाला था ना कोई जड़ी बूटियाँ, इससे फिट रहता है, ना ठंड लगता है ना कोई, शरीर भी अच्छा रहता है, कोई प्रॉब्लम नहीं।
अच्छा अच्छा, हाँ, हम्म।
Okay okay. જો આ એન્જોય કરે છે, ફૂલ એન્જોય દૂધપથરીમાં. હવે એમના રીલ્સ કંઈ થોડા ઘણા બાકી છે એ જોઈ લેશે. એટલે આ તમને દૂધપથરીનું આ જે કંઈ પેલું છે તો હું તમને બેક કેમેરાથી તમને બતલાવી દઉં છું નજારો કે કઈ રીતનું અહીંયા વાતાવરણ છે. જોઈ લે, અહીંયા ફૂલ પબ્લિક છે અહીંયા અને લોકો બધી રીતે એન્જોય કરે છે અહીંયા. હોયનો આ મેડમ જે છે તે હવે એમનું જે શૂટિંગ ચાલી રહેલું છે એ પતાવીને પછી રીલ્સ બનાવશે ને આ એમના ફોટોગ્રાફર છે જે બધું શૂટ કરે છે, હાયર કર્યા છે તે.
इन बहारों में दिल की गुल खिल गई, जो मिले हर खुशी मिल गई. તો જો Doodhpathri આવી ગયા અને ફોનમાં નેટવર્ક પણ આવી ગયા છે. ત્યાં ફોનમાં નેટવર્ક નથી રહેતા. અને આપણે આવી ગયા છે રોડ પર, બહાર નીકળી આવ્યા અને અમને લાગી હતી ભૂખ. આજે કંઈ નહોતું મળ્યું, એક ચા પણ નથી મળી. એટલે તો અહીંયાનું છે ને સરસોડા શાક અને મકઈની રોટી ફેમસ છે. તો બધી જગ્યાએ રસ્તા ઉપર એના ઢાબા હોય છે. અને તો આપણે હવે એ ખાઈશું, જોઈએ આપણે પણ ટેસ્ટ કરવાના છે. તો અહીંયા રોક્યું છે ઢાબા ઉપર અને બહુ ફેમસ છે. સાંભળેલું છે કે પંજાબમાં બહુ ફેમસ છે મકાઈની રોટી ને સરસોડા શાક, એટલે ટેસ્ટ કર્યું નથી કોઈ દિવસ, તો આપણે જોઈએ છે. તમે તો ટેસ્ટ કર્યું છે ઓલરેડી?
एकदम मस्त, बढ़िया, मस्त एकदम।
મસ્ત છે, बढ़िया है, खाने लायक है, खा सकते हैं.
खा सकते हैं, एक खाओ, दो खाओ, तीन खाओ।
ठीक है, thank you.
તો આપણે પણ અહીંયા ટેસ્ટ કરીશું, લઈએ અને જોઈએ, પછી ટેસ્ટ કરીએ, પછી હું તમને રિવ્યૂ જણાવું છું. हाँ, ये अलग से ये मकई का लोट है ना, ये आटा मकई का है ना? हाँ, तो उसको ऐसे ही हाथ पे ही ऐसे करते हैं. તો જો રોટી આવી રીતે હાથે કરે છે ને, આપણા ગુજરાતમાં પણ રોટલા ઘણા લોકો આવી રીતે હાથથી કરે છે. તો કોઈક આપણે ત્યાં પાટલી પર કરે છે, કોઈ હાથથી કરે છે, તો આવી રીતે જ કરે છે. મકાઈની રોટી છે આ. અને ચા ઓર્ડર કરી છે અમે, એ ચા પર કરે છે. અને જે કહેવાય છે સરસોડા શાક, તો એ પણ આપણે જોઈ લઈએ, પંજાબની ફેમસ આઇટમ છે. બીજી પણ અહીંયાની કોઈ ફેમસ અને નવી એન્ટિક આઇટમ મળી ગઈ છે, એ પણ હું તમને દેખાડું.
એ ગરમાટો રહે તેના માટે એક
હમ આપણે ત્યાં આપણે ઇલેક્ટ્રિક હીટર યુઝ કરીએ છીએ. અહીંયા જુઓ, આ એક નેચરલ અને કંઈક અલગ.
એ ટાઈપનું હા
તમને એવું લાગશે કે આ વાંસની ટોપલી છે, તો એની અંદર પણ કંઈ રાખ્યું છે. આને આપણે બધું ડ્રાયફ્રૂટ એવું રાખવા માટે પણ રાખી શકીએ, ફ્લાવર રાખવા માટે રાખી શકીએ. તો તમે આવું જોયું છે? હું તમને દેખાડીશ હમણાં, જુઓ એની અંદર આ, હા, એટલે આ એક આપણે માટલી હોય ને આપણે ત્યાં એ ટાઈપ કરેલું છે ને કોલસા રાખીને આ ગરમ કરેલું.
કોયલા હોય છે.
લોકો આખો દિવસ આવી રીતે ઠંડીમાં ઊભા રહીને કામ કરે એટલે એને પગ આગળ રાખે છે. તો જુઓ, તમને દેખાડીશ આવી રીતે ને ને પછી હાથ આમ કરવાના.
હા, કર્યો.
ગરમ છે આ, એકદમ ગરમ છે આ.
હા, ગરમ જ રહે. હા, અંદર કોલસા હોય ને.
કોલસા સળગાવેલા છે અને ગરમ છે.
હા,
તે લોકો બેસેલા પણ હોય તો આવી રીતે રાખીને બેસે છે, એટલે ગરમાટો રહે. એટલે આપણે જે ટાપણું કરીએ આપણી દેશી ભાષામાં, ગુજરાતીમાં કે ટાપણું કરીને બેસી, એ ટાઈપનું છે, પણ એ લોકો એના માટે આ યુઝ કરે છે.
આખો દિવસ ગરમ.
તો એક નવી જ એન્ટિક વસ્તુ લાગી મને, હું પણ લઈને બેસી ગઈ છું અને મેં વિચાર્યું કે તમને પણ દેખાડું, તો એટલા માટે જુઓ. તો જો આવી ગયું છે, મકાઈની રોટી છે અને સરસોનું શાક અને સાથે કંઈક ગાજરની ચટણી બનાવેલી એવું લાગે છે અને અથાણું છે આપણું પીકલ. જોઈએ, ટેસ્ટ કરીએ, પછી આપણે રિવ્યૂ આપીએ છીએ. અમે પણ ત્રણ પ્લેટ ઓર્ડર કરી છે અને
તમે શું કહેવાય એને,
મકઈની રોટીઓ, સરસોના શાક, રોટી, શાક, ટેસ્ટ કરું છું પહેલાં.
મકઈ શાક આવી ગયું છે ગરમ બનીને. ટેસ્ટ કરે છે હવે, જોઈએ એમનો ઓપિનિયન શું છે.
હમ હમ હમ. તમારું પણ આવી ગયું છે.
મારું પણ આવી ગયું છે, તો આપણે ખાઈ લઈએ હવે.
ના, રિયલીમાં ખરેખર પણ પંજાબ જાઓ,
સવારે ખાધું નથી કંઈ નાસ્તો કરીને, તો હવે ખાઈ લઈએ આગળ.
ખરેખર એવું નથી કે વિડીયોમાં સારું લગાડવા માટે, મેં લાઈફમાં પહેલી વાર ટેસ્ટ કર્યું છે આ અને પંજાબની ડીશ છે આ, મકઈની રોટીઓ, સરસો કા શાક. બધાએ સાંભળેલું હશે, મેં લાઈફમાં ટેસ્ટ નથી કર્યું, આજે ટેસ્ટ કર્યું. ખરેખર ખાવા જેવી વસ્તુ છે, એકવાર જરૂરથી ટેસ્ટ કરજો. kashmir જાઓ કે પંજાબ જાઓ કે ગુજરાતમાં મળી જાય તો પણ ખાવા જેવી વસ્તુ છે ટેસ્ટ કરવા.
આ વસ્તુ ખરીદે જ્યાં પંજાબી ઢાબા હોય ને ત્યાં વધારે મળવાની શક્યતા હોય, કે આપણી સાઈડ તો ઓછું મળે. ચાલો તો પછી મળીએ આપણે પાછા, જરા ખાઈ લઈએ અમે.